જય માતા મિત્રો. અત્યારે જો આપણે ગીરગઢડા છીએ અને આપણા એક મિત્રએ ડેરીને અહીંયા બધું નાખ્યું છે, દુકાન નાખી છે, જો એમાં માખણ, ઘી, છાશ, શ્રીખંડ, રસ બધું મળે છે. તો આપ બધાને દેખાડું અને ચોખ્ખું બધું તમને મળશે. તો તમારે માખણ ઘણા મિત્રો કહેતા હોય છે લેવા માટે, પણ જો કે અમે તો ફેરતા નથી, દૂધ દીધી છે. પણ તમારે જો માખણ ને ઘીને લેવું હોય તો હું તમને આગળ કોન્ટેક્ટ નંબર આપું છું, તેમાં તમે કોલ કરી અને મગાવી શકો છો. તો માખણ, ઘી, શ્રીખંડ, રસ, જે કાંઈ તમારે છાશ જે કાંઈ લેવું હોય તે તમને હું કોન્ટેક્ટ નંબર આગળ આપું છું. અને આ ભાઈની જે દુકાન ગીરગઢડામાં છે બજારમાં, તો ત્યાંથી તમે લઈ શકો છો. ને કોન્ટેક્ટ નંબર તમારે જ્યાં મોકલાવવું હોય તો ત્યાં પણ મોકલી દેશે. તો આગળ હું તમને બતાવું છું અને નંબર પણ આપું છું, તો આગળ તમારે મગાવવું હોય તો કોન્ટેક્ટ કરી શકો છો.
તો માખણ, ઘી અને બધી વસ્તુ તે અહીં વેચે છે. અને ગીરગઢડા મેઇન બજારમાં તેમની દુકાન આવેલી છે, દ્વારકાધીશ ડેરી ફાર્મ. ત્યાંથી તમે જે કંઈ લેવું હોય તે લઈ શકો છો. અને માખણ, પછી ઘી તમને બધું મળી જશે અહીંથી. અને આપ જ્યાં પણ કુરિયર કરાવવું હોય ત્યાં પણ કરાવી શકો છો આપ, ગમે ત્યાંથી લઈ અને જ્યાં મોકલાવવું હોય તો ત્યાં પણ મોકલી શકે છે. તો આગળ જે તમને નંબર દીધેલા છે તેમાં તમે કોન્ટેક કરી શકો છો અને મગાવી શકો છો.
શ્રીખંડ ને તમે બધું જે કાંઈ તમારે મગાવવું હોય તો તમને હું આગળ જે એડ્રેસ આપું છું એ પ્રમાણે મગાવી શકો છો. છાશ ને બધું, કેસર શ્રીખંડ આવી રીતનું બધું છે. અને આ જો માખણ તમારે ક્યાંય કુરિયર પણ કરવાનું હોય તો એ પણ ઓર્ડર તમે દઈ શકો છો એ પ્રમાણે. ને આ જો એડ્રેસ છે, આમાંથી તમે મગાવી શકો છો, દ્વારકાધીશ ડેરી ફાર્મ.